આજી ડેમ વિસ્તાર એટલે મતલબ કે શેરીમાં શેરીમાં આજી ડેમ ઉભરાય આલે છે જ્યાં કરે તમારે બાળકોને રમવા જવું હોય ને તોય પ્રોબ્લેમ પડે છે કોઈ જાતના ગાર્ડન ની સુવિધા નથી વડીલો માટે મંદિર ની સુવિધાઓ નથી પાર્કિંગ ની સુવિધાઓ નથી રોડ રસ્તા રોડ રસ્તા તમે જુઓ તો જ્યાં જો અહીંયા ખાડાન ખાબોચિયા આજી ડેમ ઘર માં કેમ ના હોય એની જેમ છે કોર્પોરેટર કોણ છે વોટના વોટના કોર્પોરેટર તો આ કે કોર્પોરેટર આવે છે વિસ્તારમાં કોઈ આવી જ નથી સમસ્યા ની રજુ ભાજપ સરકાર લગાવીશું અને ગાંધીનગર સુધી જવા માટે તૈયાર છીએ કારણ કે અમને હવે અમારી સુવિધા જોઈએ છે દિનેશ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ આજનો અમારો વિરોધ આમ આદમી પાર્ટી એ વોર્ડ નંબર છના લોકોને સાથે રાખી અને જે સુવિધાના નામે જે વિસ્તારમાં શૂન્ય છે આ વિસ્તાર વોર્ડ નંબર છ નવ વર્ષથી કોર્પોરેશનમાં ભરેલો છે ત્રણ વર્ષ પહેલાં અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું છે લોકો વર્ષોથી વેરા ભરે છે એમ છતાં પણ સુવિધાના નામે શૂન્ય છે નથી રસ્તા નથી રોડ નથી આંગણવાડી નથી અહીંયાનો સાર્વજનિક પ્લોટ ખવાઈ ગયો છે અને આ લોકો જો વેરો ન ભરે એકવાર ચૂકાઈ ગયો હોય તો અઢાર ટકા રાક્ષસી વ્યાજ લે છે આ જાડી ચામડીના એને કોઈ જાતની શરમ નથી ત્યાંના કોર્પોરેટરો જે છે એ કેદીમાં ખોવાઈ ગયા છે ભાનુબેન બાબરીયાની જેમ આ નિમ્બર તંત્ર આ જાડી ચામડીના લોકોને આજે કોર્પોરેશનમાં અમે આવી અને જગાડવા આવ્યા છે એનો હાથમાં જે મરી પરવાયું છે એને કે તમે આવા ગરીબોના પૈસા ખાઈને ક્યાં જશો કાળી મજૂરી કરે છે એના વેરા લ્યો છો વેરો ન ભરે તો અઢાર ટકા વ્યાજ લ્યો છો તમને શરમ નથી આવતી આ મારી માંગણી છે કે આવતા દિવસોમાં જો તાત્કાલિક રોડ અને કઈ કામ નહીં થાય તો અમે ગાંધીજી દ્વારા આંદોલન કરીશું